હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સહેલી રીતે મલાઈમાંથી ઘી બનાવવાની રીત અને એકદમ ઓછી મહેનતે અને શોર્ટકટ રીતે મલાઈમાંથી માખણ કેવી રીતે છૂટું પાડવું એ પણ હું તમને બતાવીશ, કે જેનાથી તમને ઘી બનાવવામાં ક્યારેય આળસ નહીં આવે. અને શિયાળામાં તો મલાઈમાંથી ઘી કાઢવાનું બહુ જ કંટાળાજનક લાગે, કારણ કે મલાઈમાંથી ઘી છૂટું પાડવામાં બહુ જ વાર લાગે અને વાસણ પણ એટલા ચીકણા થાય અને એ જલ્દી ધોવાતા પણ નથી. પણ જો તમે મલાઈમાંથી ઘી બનાવવાની આ રીત જોઈ લીધી ને, તો તમારો ગેસ પણ બહુ જ ઓછો બળશે અને મલાઈમાંથી માખણ કાઢવું અને માખણમાંથી ઝટપટ રીતે ઘી બનાવવું પણ તમને ઘણું સહેલું લાગશે. તો ચાલો જોઈ લઈએ મલાઈમાંથી ઘી બનાવવાની એકદમ શોર્ટકટ અને સહેલી રીત. તો અહીંયા મારી 15 દિવસની આ મલાઈ છે, જેને ફ્રીઝમાંથી મેં બહાર કાઢી લીધી છે. તો આ મલાઈને આપણે ફ્રીઝમાંથી કાઢીને રૂમ ટેમ્પરેચર પર 15થી 20 મિનિટ રાખવાની છે. તો અત્યારે શિયાળો છે એટલે આ મલાઈ બહુ જ સખત છે. તો 15થી 20 મિનિટ આને આપણે રૂમ ટેમ્પરેચર પર રાખીશું તો મલાઈ આપણી હલકી નરમ થઈ જશે. તો 15થી 20 મિનિટ પછી આપણી મલાઈ થોડી નરમ થઈ ગઈ છે. તો હવે મલાઈને આપણે મિક્સીના મોટા જારમાં લઈ લઈએ અને અડધુંથી ઉપર આપણે મિક્સીનું જાર ભરી દેવાનું છે. અને જે આ વધેલી મલાઈ છે એને આપણે બીજી વખત મિક્સીના જારમાં ફેરવીશું. તો હવે આ મલાઈમાં આપણે કાંઈ જ નથી નાખવાનું. આ મલાઈને આપણે મિક્સરના મીડિયમ મોડ પર માત્ર એક જ મિનિટ માટે ફેરવી લેવાની છે. તો જો માત્ર ને માત્ર એક જ મિનિટ માટે આ મલાઈને મેં મિક્સરમાં ફેરવી લીધી છે. તો જો આ રીતે મલાઈમાંથી માખણ તો છૂટું નથી પડવાનું, પણ આપણી મલાઈ એકદમ ક્રીમી અને લીસી બની જશે અને મલાઈ આપણી સરસ ફૂલી પણ જશે. તો હવે આ સરસ ક્રીમી મલાઈને આપણે એક કઢાઈમાં કાઢી લઈએ. તો જુઓ, તમે જોઈ શકો છો કે આપણી મલાઈ સરસ સોફ્ટ અને થોડી ફ્લફી જેવી થઈ ગઈ છે. તો બસ આ જ રીતે આપણે બીજી વધેલી મલાઈને પણ મિક્સરમાં ચલાવીને કાઢી લઈશું. તો મલાઈમાંથી માખણ છૂટું પાડવાનું અડધું કામ તો આપણું અહીંયા એકદમ આસાનીથી થઈ ગયું છે. તો હવે આપણે સરસ હાથ ધોઈ લેવાના છે અને આ ક્રીમી, સોફ્ટ અને ફ્લફી મલાઈને હાથથી માત્ર ને માત્ર 2 મિનિટ માટે જ આ રીતે ફેટવાની છે. તો મલાઈને આપણે પહેલેથી જ રૂમ ટેમ્પરેચર પર લાવી દીધી હતી, એટલે મલાઈને આ રીતે હાથથી ફેટવાથી મલાઈ તમને જરા પણ હાથમાં ઠંડી નહીં લાગે અને આ રીતે હાથથી ફેટવાથી હાથની ગરમીથી જ મલાઈમાંથી ઘી એકદમ સહેલી રીતે છૂટું પડી જશે. મિક્સરમાં ફેરવ્યા વગર પણ તમે આ રીતે મલાઈમાંથી માખણ છૂટું પાડશો ને તો એ પણ છૂટું પડી જ જવાનું છે. પણ મિક્સરમાં ફેરવ્યા વગર આ કામ કરશો ને તો 15થી 20 મિનિટ તમને લાગી જશે. પણ મિક્સરમાં ફેરવીને મલાઈને લીસી અને સોફ્ટ કરી દેશો અને ત્યારબાદ મલાઈને તમે આ રીતે ફેટશો ને તો માત્ર તમને 2 જ મિનિટ લાગશે અને ફેટવાથી હાથની ગરમી મળશે એટલે મલાઈમાંથી માખણ એકદમ સરસ રીતે છૂટું પડી જશે. મલાઈમાંથી સહેલી રીતે ઘી કાઢવા માટે બધા અલગ અલગ રીતો અપનાવતા હોય છે, જેમ કે મલાઈમાં દહીં, સોડા, ઈનો, લીંબુ વગેરે વગેરે નાખવું. પણ આ રીતે તમારે મલાઈમાંથી માખણ છૂટું પાડવા માટે કાંઈ જ નાખવું નહીં પડે અને જો એકદમ સરળ રીતે મલાઈમાંથી માખણ છૂટું પડી જશે.
તો જુઓ, માખણ આપણું બંધાઈ ગયું છે અને આ રીતે આપણે હાથમાં લઈને ગોળો વાળીએ ને તો સરસ રીતે આને આપણે દબાવી શકીએ અને હાથમાં બિલકુલ પણ એ ચોંટે નહીં. એટલે સમજવું કે આપણું માખણ એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. આ રીતે આપણું માખણ સરસ છૂટું પડી જાય એટલે આપણે શું કરવાનું કે આમાં 1 લીટર જેટલું પાણી નાખી દેવાનું છે. અને પાણી આમાં આપણે ફ્રીજનું કે બરફનું નથી નાખવાનું, આપણે માટલાનું જ પાણી આમાં નાખવાનું છે. અને માખણને આપણે પાણીમાં આ રીતે સરસ ફેરવી ફેરવીને ધોઈ લેવાનું છે. તો આ રીતે પાણીમાં માખણને ધોવાથી માખણ આપણું સરસ ધોવાઈ જશે અને ઘી ઉકાળતી વખતે અને ઘી બનાવ્યા પછી પણ ઘીમાંથી કોઈ ખરાબ સ્મેલ નહીં આવે. એટલા માટે પાણીથી આ રીતે માખણ ધોવું ખૂબ જ જરૂરી છે. તો માખણને આપણે સરસ રીતે ધોઈ લીધું છે. તો હવે માખણને આ રીતે હાથમાં લઈને દબાવી દબાવીને ગોળો આનો બનાવી લઈએ. તો જુઓ, તમે જોઈ શકો છો કે હાથમાં બિલકુલ પણ માખણ ચોંટતું નથી અને આને એકદમ ટાઈટ રીતે આપણે દબાવીએ છીએ તો એમાં રહેલું બધું પાણી નીકળી જાય છે. તો મલાઈમાંથી આ રીતે આપણું માખણ છૂટું પડે તો સમજવું કે આપણું એકદમ પરફેક્ટ માખણ બન્યું છે. તો ચાલો આ જ રીતે આપણે બધું માખણ દબાવી દબાવીને ગોળા બનાવી લઈએ. તો જુઓ, મોટા મોટા 4 ગોળા આપણા માખણના બન્યા છે. તો હવે આ માખણને આપણે ફાસ્ટ ગેસની ઉપર જ ઉકાળવાનું છે. તો આ રીતે આપણું બહુ જ ઝડપથી ઘી બની જશે અને કીટું પણ બહુ ઓછું નીકળશે. તો જો મલાઈમાંથી ઘી બનાવવાનું હોય ને તો માખણ કાઢવાનો જ બધાને પ્રોબ્લેમ આવતો હોય છે. પણ જો તમે આ રીતે બનાવશો ને તો બહુ જ ઓછા સમયમાં તમારું ઘી બની જશે, તમારો ગેસ પણ બહુ જ ઓછો બળશે અને એકદમ પ્યોર તમારું માખણ છૂટું પડશે. અને માખણને આપણે સરસ રીતે પાણીથી ધોઈ લઈએ ને તો મલાઈની ખરાબ સ્મેલ બધી નીકળી જશે અને ઘીની ઓરિજિનલ સુગંધવાળું દાણેદાર ઘી તમારું બનશે. તો બસ આ જ રીતે આપણે માખણને ફાસ્ટ ગેસની ઉપર જ ઉકાળી લેવાનું છે અને થોડી થોડી વારે આને આ રીતે હલાવતા પણ રહીશું. તો તમે પણ મલાઈમાંથી ઘી કેવી રીતે બનાવો છો તે કમેન્ટ દ્વારા મને જરૂરથી જણાવજો. અને જો આ ઘી બનાવવાની એકદમ સહેલી રીત મારી તમને સારી લાગી હોય તો વિડીયોને જરૂરથી લાઇક પણ કરી દેજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સની સાથે પણ જરૂરથી શેર કરજો. તો જુઓ, ફાસ્ટ ગેસની ઉપર જ આપણું ઘી અહીંયા સરસ ઉકળી રહ્યું છે અને તમે ઘડિયાળ પર નજર રાખશો ને તો માત્ર 5 જ મિનિટ તમારો ગેસ બળશે અને એકદમ જ ઓછા સમયમાં તમારું ઘી બનીને તૈયાર થઈ જશે. તો જો આ રીતે તમે ચેક કરશો ને તો તમારું કીટું બ્રાઉન કલરનું લાગશે. તો કીટું આપણું થોડું લાઇટ બ્રાઉન કલરનું થાય એટલે તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને થોડું આને આપણે રૂમ ટેમ્પરેચર પર લાવીશું તો આ બધા બબલ્સ બેસી જશે. તો જો બધા બબલ્સ આપણા અહીંયા બેસી ગયા છે અને સરસ મજાનું ઘી આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે હું તમને ગાળીને પણ બતાવું કે આમાંથી કેટલું ઓછું કીટું નીકળ્યું છે.
તો જો આટલું બધું ઘી બનાવ્યું તો ખાલી આમાંથી 2 ચમચી જેટલું જ આપણું કીટું નીકળ્યું છે અને ઘી પણ આપણું બહુ સરસ બન્યું છે. તો શિયાળામાં મલાઈમાંથી માખણ છૂટું પાડવું અને એમાંથી ઘી બનાવવાની આ રીત જો તમને સહેલી લાગી હોય, સારી લાગી હોય અને આજનો મારો વિડીયો જો તમને યુઝફુલ લાગ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો. અને જો મારી ચેનલ પર તમે નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આવા જ અવનવા રેસીપીના વિડીયો તમને મારી ચેનલ પર મળતા રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.